નમસ્કાર દર્શક મિત્રો, હું છું સીમા રાવલ અને તમે જોઈ રહ્યા છો NBC news.
આજે માણસા ખાતે સાંસ્કૃતિક ભવનમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત કેળવણીની કેડીએ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને હેતુ બાળકો અને શિક્ષકોને જાગૃત કરવા માટે હતો. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન માનનીય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, માનનીય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, ગુજરાતી સાહિત્યના નવલકથાકાર માનનીય પદ્મશ્રી રઘુવીરભાઈ ચૌધરી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના માનનીય શ્રી ભાનુભાઈ પંચાલ અને ગાંધીનગર જિલ્લા અને તાલુકાના ભાજપના અગ્રણીઓ અને ગાંધીનગર શિક્ષણ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન માણસાના માનનીય ધારાસભ્ય શ્રી જે એસ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
આજરોજ માણસા મુકામે 2020 રાષ્ટ્રીય શિક્ષણ નીતિના અનુસંધાને સમગ્ર માણસા તાલુકાના તમામ શિક્ષકોનું આજે વિચાર ગોષ્ઠીનો એક સુંદર કાર્યક્રમોનું આયોજન કરેલ છે. શિક્ષકની ભૂમિકા શું છે, અત્યારની માગ શું છે, શિક્ષણની અંદર શું જરૂરિયાત છે, સાથે સાથે બાળકો, વાલીઓ અને શિક્ષક અને આ વિસ્તારના તમામ ખૂની હુમલો કર્યો અને બાળકનું મરણ થયું. આ ખૂબ વિચારનો વિષય થઈ ગયો છે અને દરેકને આ ચિંતાનો વિષય થયો છે કે બાળકોને જ્યારે સ્કૂલની અંદર ભણતા હોય ત્યારે શિક્ષકોની ભૂમિકા શું છે. શિક્ષકોએ પણ ધ્યાન આપવું પડશે, સાથે સાથે વાલીઓએ પણ પોતાના બાળકોને કોઈપણ જાતના આક્રોશમાં ના આવે અને એ શિક્ષણ મેળવવા જાય છે એટલે પોતે પણ એકાગ્રતાથી આ શિક્ષણ મેળવે એ માટે સમગ્ર સમાજે ચિંતા કરવાની છે. એના માટેનો આ સુંદર કાર્યક્રમનું આયોજન થયું છે. ત્યારે સૌનો હૃદયભેર હું માણસા નગરે, જે અમિતભાઈ શાહ સાહેબનું માદરે વતન છે, ત્યારે સૌનું હાર્દિક સ્વાગત કરું છું.